Shree Hasteshwar School ધોરણ દસ ગણિતની ક્લાસમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે સ્વાધ્યાય નવ પોઈન્ટ એકના પ્રશ્નો કરીશું. પહેલો પ્રશ્ન છે કે સર્કસના તંબુમાં જમીન સાથે શિરોલંબ સ્થિતિમાં રહેલા થાંભલાની ટોચથી જમીન સાથે ખેંચીને બાંધેલા વીસ મીટર લાંબા દોરડા પર એક કલાકાર ચડી રહ્યો છે. જો દોરડું જમીન સાથે ત્રીસ ડિગ્રી માપનો ખૂણો બનાવે તો થાંભલાની ઊંચાઈ શોધો. તો આકૃતિમાં તમે જોઈ શકો છો કે આકૃતિ બનાવેલી છે, બાજુમાં એક થાંભલો છે એ બી અને રસ્સી બાંધેલી છે એસી. તો એ રસ્સી છે વીસ મીટર લાંબી. કેટલી? વીસ મીટર લાંબી રસ્સી છે અને આપણને થાંભલાની ઊંચાઈ શોધવાની છે. ત્રીસ ડિગ્રીનો ખૂણો બને છે જમીન સાથે. તમે વિચારો કે સામેની બાજુ અને કર્ણ, અહીંયા જો તો ખૂણાની સામે સામેની બાજુ અને કર્ણ, સામેની બાજુ અને કર્ણ આવે એવો ત્રિકોણમિતીય ગુણોત્તર કયો છે? તો આપણને ખબર છે કે સાઈન જે છે એમાં સામેની બાજુ અને કર્ણ આવે છે. તો આપણે લખી શકીએ કે સાઈન થર્ટી બરાબર એ બીના છેદમાં એસી. સાઈન થર્ટી શું થાય છે? એકના છેદમાં બે. ક્લિયર? ઓકે, એ બી શોધવાનું છે આપણે અને એસી છે વીસ. તો એ બી શું થઈ જશે? વીસ બરાબરને ત્યાં જશે તો વીસ ભાગ્યા બે એટલે દસ મીટર જવાબ આવશે. કેટલો જવાબ આવશે? દસ મીટર જેટલો જવાબ આવશે. કેટલો ઇઝી દાખલો છે આ. એવી રીતે જ આપણે દાખલા કરવાના છે બધા અને એટલા જ ઇઝી દાખલાઓ આવશે તમને. ખરેખર આ જે નવમું ચેપ્ટર હોય છે એ ખૂબ જ ઇઝી છે. એમાં તમને સૂત્ર યાદ હોવા જોઈએ, કયો ગુણોત્તર લાગશે ત્રિકોણમિતીય. જો એ તમને યાદ હોય તો તમે સહેલાઈથી દાખલા કરી શકો છો. જો યાદ નહીં આવતું હોય તો આપ તમને ફક્ત બે, કાં તો સાઇન લાગતું હશે મોસ્ટ ઓફ, કાં તો ટેન લાગતું હશે, હે ને? અને એમાં પણ જે ટેન છે સૌથી વધારે લાગશે. ઓકે, તો તમને આટલું યાદ હોવું જોઈએ, કાં તો સાઇન કાં તો ટેન. જો સાઇન યાદ હોય સામેની બાજુ છેદમાં કર્ણ અને ટેન સામેની બાજુ છેદમાં પાસેની બાજુ, અને એમાં પણ ટેન સૌથી વધારે ઉપયોગ થાય છે. હવે આપણે બીજા પ્રશ્નની વાત કરીએ તો બીજો પ્રશ્ન છે, વાવાઝોડાને કારણે એક ઝાડ એવી રીતે ભાંગીને વળી જાય જેથી તેની ટોચ જમીન સાથે ત્રીસ અંશ માપનો ખૂણો બનાવે છે. તો સૌથી પહેલાં આપણે એક ઝાડ બનાવી દઈએ. ધારો કે આ એક ઝાડ છે. ક્લિયર?
હવે આ એક ઝાડ છે અને વચ્ચેથી તૂટી જાય છે. ધારો કે અહીંયાથી તૂટી ગયો અને પડી ગયો નીચે, એટલે કે આ ભાગ અને આ ભાગ સરખા રહેશે, હે ને? કેમ કે આટલો જ ભાગ નીચે પડ્યો છે ને, હે ને? તો આપણે નામ આપી દઈએ એને એ બી સી. ક્લિયર? હવે શું કહે છે? ત્રીસ અંશનો ખૂણો બનાવે છે, એટલે કે અહીંયા ત્રીસ અંશનો ખૂણો બનશે. એના પછી શું કહે છે કે ઝાડની જમીનને સ્પર્શતી ટોચ અને ઝાડના થડ વચ્ચેનું અંતર આઠ મીટર છે, એટલે કે આ આઠ મીટર છે. તો ઝાડની ઊંચાઈ તમને શોધવાની છે. એક સારી આકૃતિ બનાવી લઈએ આપણે. ધારો કે આ પડ્યો નીચે, આ છે ત્રીસ અંશ. ક્લિયર? નામ આપી દઈએ એ બી અને સી. ઉપર ટોચને નામ આપી દઈએ ડી. તો એડી બરાબર એસી થાય. અહીંયા એડી બરાબર એસી થશે. કેમ એડી બરાબર એસી? કેમ કે એ જ ભાગ નીચે પડ્યો છે, હે ને? અને બીસી તમને આપેલું છે આઠ મીટર. હવે તમને કહે છે કે ભાઈ આ જે ઝાડ છે એની ઊંચાઈ શોધો. તો સૌથી પહેલાં તમને શું કરવાનું? એડી તમને ખબર છે, જો એબી મળી જાય તો આપણે ઝાડની ઊંચાઈ શોધી શકીએ. તો એબી શોધવા માટે સામેની બાજુ અને પાસેની બાજુ, જો અહીંયા પણ ટેન લાગશે, સામેની બાજુ અને પાસેની બાજુ. મેં તમને કીધું હતું ટેનનો સૌથી વધારે ઉપયોગ થશે. તો tan thirty tan thirty tan sixty યાદ કરી લેજો, ટેન પિસ્તાલીસ એટલે ટેનની સિરીઝ યાદ કરી લેજો અને સાઇનની સિરીઝ યાદ કરી લેજો, તો તમારું આ ચેપ્ટરમાં કામ થઈ જશે. તો ટેન થર્ટી બરાબર શું થશે? સામેની બાજુ એ બી છેદમાં પાસેની બાજુ બીસી. ટેન થર્ટી શું થાય છે? તો સાઇન અપોન કોસ થાય છે. જો સાઇન યાદ હોય તો sine one upon two, cos thirty root three by two, તો ટુ થ્રી ટુ કપાઈ ગયું, તો વન અપોન રૂટ થ્રી બાકી રહેશે. બરાબર એબી એ શોધવાનું છે અને બીસી છે આઠ. ક્લિયર? તો એબી બરાબર આપણે શું લખી શકીએ? આઠના છેદમાં વર્ગમૂળ ત્રણ મળશે. એબી બરાબર શું મળશે? આઠના છેદમાં વર્ગમૂળ ત્રણ. તો આ કિંમત થઈ આઠના છેદમાં વર્ગમૂળ ત્રણ. હવે આપણે મેઇન શું શોધવાનું છે? ઝાડની ઊંચાઈ શોધવાની છે. તો ઝાડની ઊંચાઈ શોધવા માટે આપણે શું કરીશું? સરવાળો કોનો? આઠનો વત્તા આઠના છેદમાં વર્ગમૂળ ત્રણ. ઓકે, તો આપણે સરવાળો કરીએ. ઝાડની ઊંચાઈ આઠના છેદમાં વર્ગમૂળ ત્રણ વત્તા આઠ. હવે તમને આ વર્ગમૂળ ત્રણને રેશનલાઇઝ કરી દેવાનું, એટલે કે એનો સમીકરણ કરવાનું છે. કેમ કે અહીંયા સમીકરણ કરી દેવાનું. તો સમીકરણ કરવા માટે તમે શું કરશો? વર્ગમૂળ ત્રણ સાથે ઉપર અને નીચે ગુણાકાર કરવાનો. એના પછી જે જવાબ મળે એ તમારો અહીંયા છેલ્લો જવાબ હશે. જે કિંમત મળશે કેટલી મળશે? તો ભાઈ આઠ વર્ગમૂળ ત્રણના છેદમાં ત્રણ મળશે. ઓકે, તો એવી રીતે ત્રણ લઈને સરવાળો કરી દેજો, આ તમારો છેલ્લો જવાબ હશે.
હવે એના પછી આપણે ત્રીજો દાખલો કરીએ. એક ઠેકેદાર બાળકોને રમવા માટે બગીચામાં બે લપસણી લગાવવાની છે. આ માટે તે પાંચ વર્ષની ઓછી ઉંમરના બાળકો માટે જમીનથી ઉપરનો છેડો દોઢ મીટર રહે અને જમીન સાથે ત્રીસ અંશનો ખૂણો બનાવે તેવી, એટલે કે આ દોઢ મીટર હોય હે ને, આવું બનાવે છે અને જમીન સાથે ત્રીસ અંશનો ખૂણો બનાવે છે. નાના છોકરાઓ છે ભાઈ, વધારે ઊંચું રહેશે તો પ્રોબ્લેમ આવશે, એટલે કે આવી બનાવે છે. અને મોટા જે છોકરાઓ છે એમના માટે આ દોઢ મીટર છે ને મોટા છોકરાઓ માટે ત્રણ મીટર રહે. કેટલા રહે? ત્રણ મીટર. અને સાઠ અંશનો ખૂણો બનાવે એવી લપસણી બનાવે છે. તો બંને લપસણીઓની લંબાઈ શોધવાની છે આપણે. લપસણીઓની લંબાઈ એટલે કે આ જે ભાગ દેખાય છે, ધારો કે આપણે નામ આપી દઈએ એ બી સી, અહીંયા પી ક્યુ આર. તો તમને અહીંયા એસી શોધવાનું છે ને અહીંયા પી ક્યુ શોધવાનું છે. ક્લિયર? કેવી રીતે શોધશો? તો પહેલામાં ધારો કે આ પેલી આકૃતિ, આ બી બીજી આકૃતિ, તો પેલી આકૃતિમાં સાઇન લગાડવાનું અને બીજી આકૃતિમાં સાઇન લગાડવો, કેમ કે સામેની બાજુ છેદમાં કર્ણ. ઓકે, પેલી બાજુમાં શું લગ પેલી આકૃતિમાં સાઇન એટલે સાઇન થર્ટી બરાબર દોઢ ના છેદમાં એસી. સાઇન થર્ટી એકના છેદમાં બે થાય તો એસી બરાબર દોઢ દો ત્રણ થઈ જશે, એટલે ત્રણ મીટર થઈ ગયું. એટલે બી પેલી આકૃતિમાં ત્રણ મીટર અને ત્રીજી આકૃતિમાં સિક્સટી બને છે. ઓકે, તો અહીંયા પણ સાઇન લગાડવાનું, સાઇન સિક્સટી લગાડીશું આપણે અહીંયા. સાઇન સિક્સટી બરાબર શું થશે? પીક્યુના છેદમાં પીઆરના છેદમાં પીક્યુ. ઓકે, તો ત્રણના છેદમાં પીક્યુ, પીક્યુ અહીંયા શોધવાનું રહેશે. તો પીક્યુ બરાબર શું થઈ જશે? અહીંયા સાઇન સિક્સટીની કિંમત શું થાય છે? સાઇન સિક્સટીની કિંમત થાય છે રૂટ થ્રી બાય ટુ, તો ત્રણ દુ છ, ત્રણ ગુણા બે અને છેદમાં હશે વર્ગમૂળ ત્રણ. વર્ગમૂળ ત્રણથી ત્રણ કપાશે તો વર્ગ બે વર્ગમૂળ ત્રણ તમારો જવાબ આવશે. ઓકે, તો આ થઈ ગયું આપણું. એક જ દાખલામાં બે દાખલા પૂછાયેલા છે તમારે. આ તો આ બંને બે વર્ગમૂળ ત્રણ, પહેલાંનો જવાબ છે ત્રણ મીટર અને બીજાનું બે વર્ગમૂળ ત્રણ, તો આ આપણો જવાબ થઈ ગયો. હવે એના પછી આપણે બીજા દાખલાઓ આગળ કરીશું. ધન્યવાદ.